ગોધરા સિગ્નલ ફળિયા ઘાસ ગોડાઉન પાસે બનતા રોડમાં તદ્દન હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી માત્ર દેખાવ પૂરતી કામગીરી કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગોધરા સિગ્નલ ફળિયા ઘાસ ગોડાઉન પાછળ મકસૂદ દૂધ ડેરીથી લઈ અંદરજી નાકા સુધીના રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી ભારે હાલાકી ભોગવવી પડી હતી. સ્થાનિકો, વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ત્યારે રોડ રસ્તો બનાવવા માટે છેલ્લા ઘણા મહિનાઓથી જાહેર જનતા, સોશિયલ મીડિયા કે જવાબદાર અધિકારીઓને મૌખિક રજૂઆત કરતા હતા, છતાં નગરપાલિકામાં જઈ આવા પોકળ વાયદાઓ વચ્ચે હાલ આરસીસી રોડ બનાવવા માટેની કામગીરી હાથ ધરાઈ છે, પરંતુ આ રોડની કામગીરી ફક્ત કાગળ ઉપર જ દર્શાવાતી હોય તેમ દેખાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા તદ્દન હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી રોડ બનાવવાનો ફક્ત દેખાવ કરતા હોય તેમ જોવા મળ્યું હતું. વધુમાં રોડમાં ફક્ત રેતીપુરી ઉપર પ્લાસ્ટર કરી કામગીરી કરતા દેખાઈ આવ્યું હતું. સિમેન્ટ કે સળિયાનો ઉપયોગ પણ થતો ન હોવાની ચર્ચાઓ જોવા મળી હતી. આ વિશે કોન્ટ્રાક્ટર સાથે વાત કરતા કોન્ટ્રાક્ટર ઉડાવ જવાબ આપી છટકી જતા હતા, જેનાથી સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. કોન્ટ્રાક્ટર અને સ્થાનિક નગરસભ્યો વચ્ચે થયેલા સોદાનો ભોગ આખરે પ્રજાને આપવો પડશે. નગરપાલિકાના અધિકારીઓ પણ આ વિશે આંખ આડા કાન રાખી રોડનું કામ વહેલી તકે પૂરું થાય તેવા પેતરા રચતા હોવાની ચર્ચા ચાલી રહી છે. ફિરદોસ થેસલીનો રિપોર્ટ, ગોધરા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.